ઓખામાં ઝાલા પરિવાર આયોજિત શ્રીમદ્ ભાગવત કથાના છેલ્લા દિવસે રૂક્ષ્મણી વિવાહ મહોત્સવ ઉજવાયો હતો. ઝાલા પરિવારે કન્યા પક્ષ બની કન્યાદાન કર્યું હતું. ઓખામાં સમસ્ત ખારવા સમાજની વાડી ખાતે વિવાહનો ભવ્ય મહોત્સવ ઉજવાયો હતો, જેમાં ઝાલા પરિવાર સાથે ખારવા સમાજના તમામ વડીલો, યુવાનો, યુવતીઓ અને બાળકો જોડાયા હતા. વિવાહ મહોત્સવમાં વિધિવત સામૈયા સહિત તમામ વિધિઓ કરવામાં આવી હતી. લોકોએ રાસ ગરબા રમી આ વિવાહ મહોત્સવને ધામધૂમથી ઉજવ્યો હતો.
દ્વારકાધીશ. હું ઓખા ખાતે શ્રી મોહનભાઈ પીતાંબરભાઈ ઝાલાની સુપુત્રી, ઓખા નિવાસી શ્રી મોહનભાઈ પીતાંબર ઝાલાએ આ સપ્તાહ બેસાડેલી છે ઓખા ગામમાં. તે સમક્ષ ઝાલા પરિવાર તરફથી આજે રૂક્ષ્મણી વિવાહનું આયોજન કરેલો હતો. તે ખૂબ ખૂબ સરસ અને પૂરા ઓખા મંડળ, મતલબ ઓખા ગામના બધાએ ભાવિ ભક્તોએ આ લાભ લીધો છે. જય દ્વારકાધીશ.
મારું નામ વિજયભાઈ સિલ્લુ. આજ રોજ ઓખા ખારવા સમાજ ખાતે અને ઝાલા પરિવાર દ્વારા ભાગવત સપ્તાહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આજ રૂક્ષ્મણી વિવાહનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. માધવપુરનો માંડવો અને દ્વારકાથી આવી જાન, તેમાં ઓખાની પબ્લિકને બહુ જ આનંદ આવ્યો અને ઓખા ગામ ગોકુળિયું ગામ બની ગયું છે. ઝાલા પરિવાર દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે.